વાગરા ઓરા માર્ગ ઉપર આવેલ સરકાર હઝરત આમન શહીદ બુખારીની દરગાહ શરીફ ખાતે સાંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના મઝાર શરીફ ઉપર સંદલ ચડાવી ફાતેહા ખ્વાની અને સલાતો સલામો જિક્ર કરવામાં આવ્યો હતો. આ દરમિયાન અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામિક શાબાન મહિનામાં 17મા ચાંદે કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે. સૈયદ લુકમાન અલી બાપુના હસ્તે સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું હતું. સરકાર આમન શહીદ બુખારીના આસ્થાના પર વાગરા સહિત તાલુકાના દરેક ધર્મના અકીદતમંદો સામેલ થયા હતા. આજે ઉર્સની ઉજવણી દરમિયાન ન્યાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં આમ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. દરગાહ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને નિયાઝનો લાભ લઈ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.